નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. એકવીસ ફેબ્રુઆરીએ માતૃભાષા દિવસ છે. માતૃભાષા બીજી મા છે, કારણ કે આપણા ઘડતરમાં મા જેવું જ કામ માતૃભાષા પણ કરે છે. જે ભાષામાં પહેલો શબ્દ બોલતા સમજતા શીખીએ એ જ ભાષામાં એને ભણાવવું જોઈએ. ભારતમાં એક સમયે તેરસો ને છપ્પન જેટલી માતૃભાષાઓ હતી, તેમાંથી એકસો ને છન્નું ભાષાઓ લુપ્ત થવાના આરે છે. અંગ્રેજીના કારણે વિશ્વની નેવું ટકા માતૃભાષાઓ લુપ્ત થઈ રહી છે. આમ થવાનું કારણ એ છે કે શિક્ષિત અને સમૃદ્ધ વર્ગ પોતાની જ માતૃભાષાની ઉપેક્ષા કરી રહ્યા છે. પોતાની માતૃભાષા બોલતા શરમ આવે છે. અંગ્રેજી બોલવાને ફેશન માને છે. ગર્વથી કહેવું જોઈએ કે હું gujarati છું. નવી પેઢીને અંગ્રેજી ભાષાનું આકર્ષણ છે. ભારતની બ્રાહ્મી લિપિ વાંચવાવાળા આજે કોઈ નથી. સંસ્કૃત હવે ભારતમાં માત્ર પચીસ હજાર લોકોની જ માતૃભાષા રહી છે. અંગ્રેજી ભાષા ભલે બોલો, પરંતુ માતૃભાષા આપણી ધરોહર છે, તેને બચાવવી જરૂરી છે. પ્રશાસનમાં માતૃભાષાના વધુ ઉપયોગ પર ભાર મૂકવો જોઈએ. ભાષાને જીવંત રાખવા તે વ્યવહારમાં વણાયેલી રાખવી જોઈએ. જેમ કે જાપાનીઝ કે ચાઇનીઝ ભાષા ત્યાંના વ્યવહારમાં સો ટકા રહેલી છે. લોકોના સંવાદમાં રાજકીય, સામાજિક, ધાર્મિક અને બધી રીતે સ્થાનિક ભાષા જ ઉપયોગમાં લેવાય છે. સરકારી ફોર્મથી લઈ વસ્તુઓના રેપર્સ સુધી બધે જ સ્થાનિક ભાષામાં જ લખાણ હોય છે અને એટલે જ એમની ભાષા ટકી છે. વિદેશીઓ પણ ચીન, જાપાનની ભાષા સમજવા તે શીખે છે, જ્યારે આપણે ત્યાં શિક્ષણમાં માત્ર gujarati વિષય જ ગુજરાતીમાં લખાય છે, બાકી બધા વિષયોમાં અંગ્રેજીકરણ વધતું જાય છે. સરકારી પ્રશાસન તો અંગ્રેજી ભાષામાં જ ચાલે છે. દરેક વસ્તુ પર લખાણ અંગ્રેજીમાં જ લખાય છે, તો માતૃભાષા મૃતપ્રાય થાય જ ને. ભાષા ટકાવવાના બે રસ્તા છે, એક તો વ્યવહારમાં રાખવી અને બીજું શિક્ષણનું માધ્યમ એ જ ભાષામાં હોય. હાલ આપણે ત્યાં બંનેમાં અંગ્રેજીકરણ થઈ ગયું છે. આમને આમ રહ્યું તો શુદ્ધ gujarati ભાષા પણ આવનારા વર્ષોમાં લુપ્ત થઈ જશે. દક્ષિણ ભારતના રાજ્યોએ અંગ્રેજીને મહત્ત્વ આપ્યું આપણી કરતાં વધુ. સારા અંગ્રેજી શિક્ષણવિદો દક્ષિણ ભારતમાં છે, પરંતુ તેઓએ પોતાની માતૃભાષાને જરાય આંચ આવવા દીધી નથી, કારણ કે અંગ્રેજીને તેઓ માત્ર શીખવા પૂરતી સીમિત રાખે છે, જ્યારે માતૃભાષાને સંપૂર્ણ વ્યાવહારિક ભાષા તરીકે રાખે છે. માતૃભાષાની ગરિમા દરેક શિક્ષિત અને સમૃદ્ધ વર્ગ જાળવે છે, જ્યારે આપણે બીજાની ભાષા અને બીજી ભાષાની ફિલ્મોને વધુ મહત્ત્વ આપીએ છીએ. તાજેતરમાં જ ભાવનગર જિલ્લાના ઇતિહાસને વર્ણવતી શૌર્ય કથા પર આધારિત gujarati ફિલ્મ કસુંબો રિલીઝ થઈ. કેટલાએ જોઈએ? બહુ ઓછા, કારણ કે આપણને આપણી ભાષાની ફિલ્મો જોવામાં શરમ આવે છે. માતૃભાષાને નહીં તો આપણા gujarati ઇતિહાસને જાણવા, વીરોના બલિદાનોને જાણવા એકવાર તો જોઈ લેજો કસુંબો ફિલ્મ. ગોહિલવાડનું ગૌરવ છે આ ફિલ્મ.
અંગ્રેજી ભલે શીખીએ, પરંતુ યાદ રાખજો, વિચાર અને સપના ગુજરાતીમાં જ આવશે. કોઈપણ વાત, વિષય, મુદ્દાઓ ગુજરાતીમાં જ સમજાશે અને યાદ રહેશે. પ્રેમ, ગુસ્સો અને દુઃખ જેવી લાગણી પણ ગુજરાતીમાં જ વ્યક્ત કરી શકશો. અને એટલા માટે જ વટથી આપણે કહેવું જોઈએ કે આપણી ભાષા gujarati છે, કારણ કે આપણે gujarati છીએ. માટે ગર્વથી કહો, હું gujarati છું.